ઓથેન્ટિક કચ્છી દાબેલીનો ટેસ્ટ કરાવું તમને દસ વર્ષ જૂના મહાદેવ કચ્છી દાબેલીમાં.
અમે કચ્છી છીએ અને મેં કીધું આ કરીએ તો વધારે સારું રહે.
ઓકે, એટલે આ જ્યારે શરૂઆત કરી ત્યારે સેમ પ્રાઇસ હતું કે?
ના, ત્યારે પંદર રૂપિયા હતા બેન.
પંદર રૂપિયા. અને અત્યારે પ્રાઇસ, ક્વોલિટી અને ક્વોન્ટિટી બધું જ મેન્ટેન કરવું કેવી રીતના કરો છો?
ટોટલી જો અત્યારે અમે અમૂલ બટરમાં, પહેલાં ત્યાં ત્યારે તેલમાં કરતા, અત્યારે અમૂલ બટરમાં એમાં કરીએ છીએ અને મસાલા ટોટલી બધા અદાણીના, હા, એ જ વાપરીએ છીએ અને બટેટા પણ સારી ક્વોલિટીના.
અને આ આ બધી પ્રિપરેશન ઘરે કરો છો કે
ટોટલી ઘરે હો.
કેટલા વાગ્યાથી પ્રિપરેશન?
સવારથી ચાલુ કરવું પડે.
શું છે
મસાલા સોસ છે, કડક છે અને બ્રેડ કટકા છે, એ ત્રણ વસ્તુ બનાવીએ છીએ.
બધું સ્પેશિયલ કચ્છ?
એડ્રેસ અહીંયા સાધુ વાસવાણી રોડ, શાક માર્કેટની સામે, મહાદેવ કચ્છી દાબેલી, અને ટાઈમિંગ પાંચથી કરીને આઠ વાગ્યા સુધી.